ખાસ કરીને સુમુલ ડેરી ઓગણીસો એકાવન માં સ્થાપના થયા પછી આ વર્ષે લગભગ પંચોતેર વર્ષ પૂરા થયા છે અને ખૂબ જ સફળતાથી કિલો ફેટ એક હજાર રૂપિયા એટલું માનું છું ગુજરાતમાં સૌથી વધારે ભાવ સુમુલે આપ્યા છે સભાઈક છે સુમુલ અમૂલના મીઠા ફળને કારણે સભાઈક છે બાજુમાં અમારા તાપી જિલ્લાની બાજુમાં મહારાષ્ટ્રના જે ભાગો છે મહારાષ્ટ્રમાં જે રીતે સહકારી પ્રવૃત્તિ મજબૂત ન હોવાને કારણે દૂધના ટાંક ખૂબ જ ઓછા હોય છે આને કારણે જે પચીસ મંદિરો છે વેપારી કારણ કારણે ત્યાં દૂધ લાવે છે અને એ દૂધ ખાસ કરીને ને પ્રમુખ શ્રી ધ્યાન પર આવ્યો પછી તપાસ ના જે આદેશો થયા ને એમાં આ મંદિરો માલુમ પડતું લગભગ એને ત્રણ કરોડ ને પચીસ લાખ નો દંડ કરવામાં આવ્યો છે સ્વાભાવિક છે કે સહકારી પ્રવૃત્તિમાં માં ન હોઈ શકે અને અનુસંધાન માં દંડ હતો આ વાત જે રીતે ઉપર નથી ચર્ચા ચર્ચામાં એમની સાથે આવેગ આવીને જે વર્તન કર્યું છે ખૂબ જ નિંદ્ય છે સહકારના આવા લક્ષણો ના હોઈ શકે સહકારી પ્રવૃત્તિમાં જે બીના બની છે ખૂબ જ નિર્ણય છે અને જે રીતે મીડિયામાં આવી એટલે સમજ છે કે આ વાત ઘણી નગર સુધી સહકાર સચિવ સુધી પહોંચ્યા અને એમણે જે તપાસના આદેશો આપ્યા છે એના અનુસંધાનમાં માન્ય પ્રમુખ કે તમામ તપાસનો રિપોર્ટ રાજ્ય સરકારમાં સુપ્રત કર્યો છે ત્યારે હું એમ માનું છું કે આવનાર દિવસોમાં ખૂબ જ ગંભીરતાથી રાજ્ય સરકાર આ દિશાના પ્રયત્ન કરવાની છે અને સહકારમાં જે રીતના સંસ્કારો આ જે બનાવો બન્યો છે ખૂબ જ નિમ્ન છે આવનાર દિવસોમાં એમ માનું છું કે સ્વય સાથે મળીને આવા બનાવો ન બને એ દિશાના પ્રયત્ન કરવા જોઈએ એટલે ચોક્કસ હું એમ માનું છું કે પ્રવૃત્તિને નુકસાન ના થાય એ દિશાના પ્રયત્નની જવાબદારી છે ભરતીની જે વાત છે લગભગ દોઢેક વર્ષથી આ ભરતી પ્રક્રિયા ચાલે છે અને ખાસ કરીને ત્રણ હજાર થી પણ વધારે જે લાભાર્થીઓ જે ખાસ કરીને જે ઉમેદવારો છે એમણે ભરતી પ્રક્રિયામાં ભાગ લીધો હતો લોકિક ઇન્ટરવ્યૂ થઈ ગયા છે પરીક્ષા થઈ ગઈ છે એટલે ખૂબ જ તટસ્થાથી જ્યારે આગામી દિવસોમાં એની વાત હોય ત્યારે સ્વભાવ છે કે જે રીતે બોલમાં એક રાકેતા ન થવાને કારણે આ પદ્ધતિ લંબાઈ છે અને એના બાબતમાં પણ સહકાર સચિવને ધ્યાન આવતા એમણે પણ તપાસના રિપોર્ટો માગ્યા છે એટલે હું એમ માનું છું કે સહકારી પ્રવૃત્તિમાં તમામ સાથે મળીને આનો નિર્ણય આગામી દિવસોમાં બોલમાં થશે એવી મારી સ્પષ્ટ લાગણી છે